અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે આવેલા એકલવ્ય મોડલ સ્કૂલ પરિસરમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ અવસરે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. સાથે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા અને જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના ધારાસભ્ય પીસી બરંડાજી, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, જુદા જુદા પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સૌએ મળીને આ કાર્યક્રમની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં ભિલોડા અને આજુબાજુના તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો હાજર રહ્યા અને આ કાર્યક્રમને સંપૂર્ણપણે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.